ભાગ્યશાળીઓ, ભગવાનનો ધર્મ છે, ધર્મનો બેઝ છે અહિંસા અને જયણા. આ જીવન મળ્યું છે માનવ જીવનનું, ભમતા ભમતા મહા મુશ્કેલી આપણને ઇઝી લાગે છે, પણ ખૂબ મુશ્કેલીપૂર્વક એની અંદર કેટલી પુણ્યાઈ ખર્ચી હશે ત્યારે આ જીવન મળ્યું છે. આ જીવનની અંદર જો મુખ્ય આપણો ધંધો ધર્મનો હોવો જોઈએ. જો ધર્મનો ધંધો નહીં કરીએ તો ફરી પાછા 84ના ચક્કરમાં ક્યાં ચાલ્યા જઈશું. જયણા, એના માટે જયણાથી શરૂઆત કરો. જીવનની અંદર ડગલે પગલે જયણા જોઈએ. ઘરમાં જયણા, ઉપાશ્રયની અંદર જે જયણા વિશે સાંભળીએ એનો ઉપયોગ આપણા ઘરની અંદર નાની નાની બાબતોમાં, વોશ બેસિનની અંદર, ઘરની અંદર, આપણા જ્યાં મોરી, સંડાસ, બાથરૂમ, અનાજ, આ બધાની અંદર જયણા પાડો તો તમારો ધર્મ ઉગી નીકળશે. આ જયણા જો નહીં કરીએ તો આપણે કયા 84 લાખની અંદર ક્યાં જતા રહીશું એની કંઈ ખબર નહીં પડે. બસ તમારા જીવનની અંદર આજથી જયણાનો અમલ કરો.
જયણા વિશે બહુ જ જરૂરી હતો સાહેબજી, અને આ તમે બહુ નાની લીટીમાં સમજાવી દીધું, તો બહુ જ તમારી બધાની સાહેબજીને વંદન કરું છું. અનુમોદના છે એમની.